બનાસકાંઠા ડીસાના માલગઢ ગામના પૂર્વ સરપંચ અને વેપારીના આપઘાતના પ્રયાસનો મામલો. કુંદનલાલ કછવારે આપઘાતના પ્રયાસ પહેલા વિડીયો બનાવ્યો. વિડીયોમાં પોતે કોલ્ડ સ્ટોરેજ મામલે આજીજી કરી. કોલ્ડ સ્ટોરેજમાં દાવો દાખલ કરતા ધમકીઓ મળતા પગલું ભર્યાનો ઉલ્લેખ. દગો કરનાર વેપારીઓને કડક સજા અપાવવાની માંગ કરી. તમામ અધિકારીઓ પાસે ન્યાયની માંગ કરી. મૃત્યુ બાદ સ્મશાન યાત્રા કોલ્ડ સ્ટોરેજથી કાઢવાની વિનંતી કરી. પોલીસે વિડીયો કબજે લઈ તપાસ હાથ ધરી. પોલીસ પોલીસ બંદોબસ્ત ગોઠવાયો. કુંદનલાલ કછવાએ ગઈકાલે પોતાના લમણા ઉપર જાતે બંદૂકની ગોળી મારી આત્મહત્યાનો કર્યો હતો પ્રયાસ.
હું કુંદનલાલ પુનમાજી કછવા, રહેવાસી માલગઢ, તાલુકો ડીસા, જિલ્લો બનાસકાંઠા. હાલ હું જે કાયદામાં જોગવાઈ નથી એવું કામ કરવા જઈ રહ્યો છું, આત્મહત્યા. મારી સુસાઇડ not મેં લખી નાખી છે, એ મારા ખિસ્સામાં છે અને આ વિડીયો હું મહેરબાન કલેક્ટર સાહેબ બનાસકાંઠા, મહેરબાન એસપી સાહેબ બનાસકાંઠા, પીઆઈ ડીસા રૂરલ, મામલતદારશ્રી અને માનનીય ન્યાયના દેવતા સમાન મારો જે કોર્ટમાં દાવો ચાલે છે એ કોર્ટના સૈયદ સાહેબ, જજ સાહેબ, મહેરબાન જજ સાહેબને વિનંતી કરું છું કે આ મારો વિડીયો જજ સાહેબ સુધી પહોંચાડજો અને એસપી સુધી અને કલેક્ટર સુધી, મામલતદાર સુધી આ મારો વિડીયો મોકલજો. કોઈ મારો મિત્ર બનીને જો મેં સારું કામ કર્યું હોય તો મોકલજો ભાઈ સાહેબ. મને દેવિન લચ્છાજી પઢિયાર, ધીરેન દેવિન કુમાર પઢિયાર, મિતેશ દેવિન કુમાર પઢિયાર એ અમદાવાદ રહે છે, એણે તો ક્યારે મને હેરાન નથી કર્યો, એ તો સાચું બોલનાર વ્યક્તિ છે. સરિતા દેવિન કુમાર પઢિયાર અને મીનાક્ષી ધીરેન કુમાર પઢિયાર. ધીરજ અમૃતલાલ ત્રિકમલાલ બાબુજી ગેહલોત, સુરેશ ભરતભાઈ સોલંકી અને પ્રકાશ માળી.
જેનું દવાખાનું ડીસા ખાતે ચાલે છે, ગેલોદ છે. એના છોકરા ડૉક્ટર બની ગયા. કોરોનામાં બહુ પૈસા કમાયો છે. પાણીના ઇન્જેક્શન, રેડિયેશનના બદલે પાણીના ઇન્જેક્શન મારી મારી અને લોકો પાસેથી લૂંટ્યા છે. મારી પાસે તો પસીનાની કમાણીથી મેં કોલ્ડ સ્ટોરેજ બનાવેલો હતો. પહેલાં ડૉક્ટરે મારા ભાગીદારો પાસેથી કોલ્ડ સ્ટોરેજ રાખ્યો પચાસ ટકા અને પછી દસ ટકા એ પટેલોમાંથી વિનોદભાઈ પટેલનો મેં રાખ્યો હતો. એ પણ એણે એના નામે ચડાવી દીધો. મારો કોલ્ડ સ્ટોરેજ એને મારા દીકરાઓને વિક્રમ અને અનિલને છેતરી અને દસ્તાવેજ કરાવી નાખ્યો. દસ્તાવેજમાં સહીઓ લઈ લીધી, વધારા અરજીમાં પણ સહીઓ લઈ લીધી અને એક પણ રૂપિયો આપ્યા વગર, એક નવો પૈસો આપ્યા વગર અમારી પાંચ કરોડની પ્રોપર્ટી એણે અમારાથી છીનવી લીધી. અમને બાઉન્સરો લાઈન બહાર કાઢ્યા. અમારે ફેમિલીવાળો હતો એટલે બાજુમાં જ હું રહેતો હતો, એટલે ફેમિલીવાળો એટલે ડરના લીધે હું ડીસા રહેવા જતો રહ્યો. મારા દીકરાઓને પણ મેં ડીસા રહેવા મોકલી દીધા. મેં કીધું આ નલાયક નલાયકોથી નહીં પહોંચાય, સાતસો આઠસો કરોડની પાર્ટી છે, એ પૈસાથી ગમે એને ખરીદીને આપણને મરવાઈ નાખશે અને આપણા દીકરા દીકરીઓને ઉપડાઈ ઉપાડી નાખશે. એવી એવી ધમકીઓ મને મળતી હતી અને એવું મને ત્રાસ જે એટલો બધો આપ્યો છે અને અમારી સાથે એટલો બધો વિશ્વાસઘાત કર્યો છે. છેલ્લે મને બોલાવીને મારી સહી લીધી સાક્ષીમાં કે ભાઈ તમને પૈસા મળી જશે, તમે સહી કરી નાખો, ગાડીમાં જ પૈસા પડ્યા છે, આટલી મોટી રકમ કે આપણે ઘેરે જઈને ગણીને તમને આપીએ. ઘેર ગયા, આઈસ્ક્રીમ ખવડાયો સહીઓ કર્યા પછી, અને પછી કે હું આવું છું તરત, પૈસા થોડા ખૂટે છે લઈને. પૈસા લેવા ગયો, વળીને પાછો આવ્યો જ નહીં. અમે કંટાળી ગયા, અમે થાકી ગયા, ચાર કલાક બેસ્યા, પરંતુ અમને કોઈ પૈસા એણે આપ્યા નહીં. એના પછી અમે દાવો દાખલ કર્યો. ભલું થાજો કૈલાસભાઈનું કે એણે અમારો વગર પૈસે એક લાખનો દસ્તાવેજ ખરીદી અને દાવો દાખલ કર્યો કે તમારો દાવો સાચો છે સરપંચ, હું લડું છું, તમે ચિંતા મત કરો, પૈસાની જરૂર નથી મારે, તમે તમારી પાસે પૈસા છે નહીં. એટલે એણે મારો દાવો લીધો. હવે કોર્ટમાં દાવો ચાલવા છતાં અમે બધાએ લખીને મોકલી દીધું બેન્કોને, રજિસ્ટ્રારને, મામલતદારને, બધાને, ગ્રામ પંચાયતમાં પણ કોઈએ આ પૈસા આગળ મારું કામ થયું નહીં અને કોઈ જગ્યાએ દાવાની એન્ટ્રી પાડી નહીં. જેથી કરીને અમે એણે વેચો માર્યો અને આ લોકો મને એટલો બધો ત્રાસ ગુજારે છે, મારા સાથે વિશ્વાસઘાત કરી અને મારી સાથે આ સામાજિક, આર્થિક અને સંસારિક અને.